તો મિત્રો, અત્યારે બે ટોલિંગ બોટો આવી તો તમને દેખાડું એમાં માલમાં શું છે. જો મિત્રો, અત્યારે આવી રીતે બરફ લે, પછી માલ ખાલી કરશે તો તમને દેખાડું. ભાઈ મોટો પકડે છે, પકડે જો મિત્રો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં જ હે. એટલે આપણે RK ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત કરું છું. અને અત્યારે આપણે આવ્યા છે જેટી ઉપર. એ મિત્રો, જો આ લોકો અત્યારે માછલા પકડે છે તો તમને દેખાડું કેવી રીતે માછલા પકડે છે. તો જો ભાઈ, આ છે આપણા વિપુલભાઈ ને તો આ લોકો માછલા પકડે છો મિત્રો. તો તમને દેખાડું છું મચ્છી પકડે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આ માછલી કાંક પકડીશ, જોઈ શકો છો તમે કે આ ઝાડ નાખ્યું છે અત્યારે. તો માછલા કેટલા આવે તમને દેખાડું. તો આ ભાઈ ઝાડ ખેંચે છે અત્યારે જો. ને બીજી ઝાડ છે પણ ત્યાં સરખી કરે છે અત્યારે. ને આપણે ભાઈ આછાબેન ભાઈ અત્યારે જો દોરે છે માછલા, એને કહેવાય કે દોરે છે અત્યારે. ઉપાડી લીધી છે અત્યારે. તો ભાઈ એક માછલું તો પડી ગયું યાર. તો ભાઈ અત્યારે ત્રણ માછલી આવી, નાની નાની છે. આ શું કરે છે તમે? માછલા પકડવા માટે છે ને લોટ નાખે. તો તમને લોટ દેખાડું તો આ છે મિત્રો ઘઉંનો લોટ, બાજરાનો લોટ લાગે છે. ઝબલામાં પેલો ત્યાં પલાળીને રાખ્યો છે. ત્યાં એટલા માછલા પકડે છે ઓલરેડી. જો આવી રીતે પકડી લીધા. ત્યાં છે ઝાડ. હા ભાઈ, અત્યારે હરખું કરે છે ભાઈ, ઘૂસવાઈ ગયું હોય ને પાંટા પાંટામાં ભરાઈ ગયું એટલે હરખું કરે છે. વિડીયોમાં બનાવે છે અત્યારે તમને દેખાડું કે આસામી માછલા પકડે છે. છે ફિર સે જાલી માર રહા હે. હવે ફરીથી જો જારી ફેંકે તો તમને દેખાડું પાછું શું આવે છે.
हिंदी में बोलना, हिंदी में।
જો મિત્રો, ઝાડ ફેંકી દીધું છે અત્યારે. એક બોટ આવે મિત્રો, તમને દેખાડું. તો મિત્રો, આ fishing કરીને બોટ આવે છે અત્યારે, તો દેખાડું તમને એમાં માલમાં શું હશે. ના જાયું એ બાજુ વળી. મિત્રો, એક બોટ આવે છે કાયદેસર fishing ટ્રોલિંગ બોટ છે આ. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે તમને ત્યાં દેખાડીશ કે ભાઈ એમાં માલમાં શું છે. પંદર દિવસની fishing કરીને આવે છે અત્યારે. આ છે બીજી બોટ ભાઈ, જો અહીંયા બીજી બોટ છે. એટલે બધા સારી બોટ છે અત્યારે અહીંયા. હા મિત્રો, આ નજીક બોટ આવી જાય આપણે, તો એ બોટ સામે લાગશે. વાહ, એ બોટ છે ને મિત્રો અહીંયા લાગશે. એક ટ્રોલિંગ બોટ ખાલી થાય આપણે એના જાસુ અને જોવા. વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ બોટ અત્યારે પવન બહુ છે ભાઈ.
મિત્રો, આપણે છે ને વાતથી અહીંયા આવી ગયા છે અત્યારે. તો અહીંયા બોટ ખાલી થાય તો તમને દેખાડું શું માછલા છે. તો મિત્રો ભાઈ, બોટ ખાલી થાય અત્યારે અહીંયા. આમાં તો બરફ જ દેખાય છે અત્યારે, બોટ ખાલી કરે. તો મિત્રો, અત્યારે બે ટોલિંગ બોટો આવી છે, તો તમને દેખાડું એમાં માલમાં શું છે. જો મિત્રો, અત્યારે આવી રીતે બરફ લે, પછી માલ ખાલી કરશે તો તમને દેખાડું ભાઈ, મોટો જ માલ હશે બધું, કોલું ને ગુરણા ને એવું તો દેખાડું.